ગુડ મોર્નિંગ, હું ગુડ ઇવનિંગ મિત્રો, ઇવનિંગ ઇવનિંગ મિત્રો, welcome back to Riddhi Darshan vlog.
આફ્ટરનૂન, આફ્ટરનૂન કે ઇવનિંગ કે શું છે?
અને ડાયરેક્ટ વિડીયો સ્ટાર્ટ કર્યો છે ટોરોન્ટોથી.
ટોરોન્ટોથી અવાજ તો આવતા જ હશે તમને, એટલે કે અવાજ તો નહીં જ આવતા હોય અમારા તમને.
અમારા નહીં આવતા હોય, બીજા આવતા હશે.
જોઈ લે પાછળ એકવાર સ્ટ્રીટ બતાવી દે, પછી આગળ.
તો જોઈ લ્યો, સ્ટ્રીટ ઉપર આયલા જાય છે. ટોરોન્ટોના એકાદ આ સ્ક્વેર ઉપર છીએ અને અમે આજે આવ્યા છીએ લવારી શો જોવા.
હા, લવારી શો એટલે આપણે કેવા ભાઈ ઓલા દીપભાઈ ને મનનભાઈ ને એ બધા.
વાળા, યસ, તો એ લોકોનો જે શો થાય છે આજે, મેં આવ્યા છીએ ટોરોન્ટો શો જોવા માટે.
હા, એ બધાને જોવા. હા, અને જો તમને સીએન ટાવર હાવ નજીકથી બતાવું, કારણ કે અમે હાવ નજીક જ પહોંચી ગયા છીએ, ઓલમોસ્ટ નજીક નજીક એટલે જોર્યું આ સીએન ટાવર.
થોડાક લેટ પહોંચ્યા છીએ, થોડાક લેટ પહોંચ્યા છીએ એટલે ઉતાવળમાં પહોંચી જાય પહેલા ફટાફટ, કારણ કે શો સ્ટાર્ટ થઈ ગયો હશે.
હા,
એટલે હાલો જાય.
હાલો. અને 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 જો આમ જરાક ફરી તો ખરી, હજી શૂઝ લઈને આવ્યા જ છીએ બરાબર, અને એને ઠપકાર લીધા. જો જોરદાર હે કા એન બી ના, એ તો ઠીક, મારે ઈ જ છે.
ઈ તો ઠીક, એણે એમ નહીં, મારું નામ પહેલા ચડાવ્યું, લીધા એણે. ઓફર એવી હતી કે એકની સાથે બીજા લઈએ ને તો એક એક 50%માં પડે, એટલે ઓફર રિવીલ ઓલી ઓફર લેવા માટે થઈને મારે લેવાના થયા, બાકી લીધા દર્શન માટે છે, પણ એ મારું નામ ચડાવી દીધું.
તારું નામ નથી ચડાવ્યું લેવા માટે ઓફર.
વાત સાચી કે ભાઈ લીધા ભેગા મેં પહેરી લીધા, કેમ? કારણ કે આપણાથી રહેવાતું નથી, જેવા લઈએ એવું પહેરી લેવું જોઈએ.
એ તું મારી પાસેથી જ શીખવું હો ને,
એ બધું મેં તારા જોડેથી જ શીખ્યું છે.
કારણ કે જેવું હું નવું લઈ લઉં બરાબર સીધું પહેરાઈ જ ગયું હોય ને એની સેકન્ડે.
હા, તો હાલો ફટાફટ પહોંચી જાય, કારણ કે શો સ્ટાર્ટ થઈ ગયો.
ચાલો,
તો જોઈ લ્યો બિલ્ડિંગો, એટલે હા, આમાં ડોકા ઊંચા કરીને જોઈને ત્યાં દેખાય ને આપણે આ હોલમાં જવાનું છે ને. હું જોતો તો
કઈ નહીં, મેરિડિયન હોલ જ છે ને એમ જોતો તો.
હા, એ જ છે. જો આ રહ્યો, આવી ગયો આ હોલમાં આપણે.
મેરિડિયન હોલમાં આપણે 100 થી અડધી કલાક મોડા પહોંચ્યા.
આ રહ્યો જો શોનું બેનર છે.
હા,
પહોંચી જાય હાલો હવે, કારણ કે અમારે જેવા ઘણા લેટ પહોંચ્યા હશે, કારણ કે બહુ જ ટ્રાફિક હતો.
રાઈટ.
બહુ બધી સ્કૂલની મેમરીઝ છે. હું એક ગવર્મેન્ટ સ્કૂલમાંથી ભણેલો છું. છે અહીંયા કોઈ ગવર્મેન્ટ સ્કૂલ વાળું? મેક સમ નોઈઝ. છે ઘણા બધા. હું પણ એક ગવર્મેન્ટ સ્કૂલમાંથી જ છું, એવું મને મારા પ્રાઇવેટ સ્કૂલમાં લાગતું હતું.
ટોરેન્ટો કેમ છો?
મજામાં.
હા,
પણ હું શું કરું તો? હું શું કરું?
તું વિડીયો લે.
હા, લાઈ, ઠીક છે, ચલો હવે હું લેવા. ઓકે, એક જ વાર મને છે ને વર્ટિકલ સ્ટોરી મૂકો છો.
પાછું પાછું 1 2 3 એ.
એટલે તમે જ્યારે પાણી પીવા જાઓ ને તો જીભ બંધ થાય ને પેટમાં જાય, પણ એ વખતે બોલવા જાઓ ને તો શ્વાસ નળી ખુલે ને પછી.
એવું થાય.
હવે આખું નામ ના બોલ્યા પણ. શું? Risky weekend.
3 hours later.
તો અમે નીકળી ગયા છે શોની બહાર ને કેવી મજા આવી તો કે?
અરે ભાઈ, ફૂલ ફૂલ દાંત કાઢી કાઢીને ઊંધા વળી ગયા.
બહુ મજા આવી ગઈ ને?
તને કેવી મજા આવી કે ને તું?
મને તો મજા આવે જ, કારણ કે મને તો પહેલાથી જ ખબર હતી કે મને મજા આવશે, પણ આ એમ કહેતો હતો કે મને કદાચ મજા ના આવે, એટલે તને સ્પેશિયલ પૂછવાનું છે કે તને કેવી મજા આવી?
તને સારું સારું, ટેલેન્ટેડ છે ચારેય છોકરા, બહુ ટેલેન્ટેડ હતા ભાઈ, મજા આવી.
મજા આવી ને? બાકી ભીડ જો પાછળ દેખાતી હશે, બહુ બધા માણસો છે. અમે થોડાક આગળ આવી ગયા છીએ.
હા, અને સીએન ટાવર ની લાઈટ ચાલુ થઈ ગઈ છે, જો બતાવી દે.
તો દર્શન તમને હવે બધી અહીંની બિલ્ડિંગો બતાવશે.
તું જ બતાવી દે.
હાલે હું બતાવી દઉં. સામે દેખાય સીએન ટાવર,
જો સીએન ટાવર માં લાઈટ ચાલુ થઈ ગઈ છે અત્યારે રાતની. બીજી બધી આમ ફરતે બતાવી દેજો.
દેખાઈ ગઈ?
ઓ દેખાઈ ગઈ. અહીં તો જ્યાં જોવો ત્યાં બિલ્ડિંગ જ છે નકરી.
બાકી અત્યારે કેટલા વાગ્યા છે રાતના એ તો કહી દે.
અત્યારે રાતના વાગ્યા હે 10:07.
રાતના 10 વાગી ગયા છે અને હવે ઘરે જવા નીકળશું, રાઈટ?
હવે ઘરે જ જવાય ને, બીજે ક્યાંય ન જવાય.
તો અમે છીએ ટોરન્ટો. ટોરન્ટોથી ઘરે એટલીસ્ટ થશે કલાક ઉપર થશે,
હવે ટ્રાફિક ઉપર આવતા રહીએ.
ટ્રાફિક ઉપર આધાર, બાકી કલાક તો મિનિમમ થશે.
હા હે જ.
તો હાલો ઘરે જઈને કંઈક વાત કરીએ.
હા
તો આ છે આપણા જયભાઈ, જે આપણને અહીંયા ઇવેન્ટમાં મળી ગયા છે અને એમનું કેવું એવું હતું કે એમના પેરેન્ટ્સ અમારા વ્લોગ્સ જોવે છે અને એમના wife છે કાજોલ.
જયભાઈ, Every day,
તો એ અમને જોઈને આમ વિચારમાં પડી ગયા કે આ ઈ લોકો છે કે કોઈક બીજું છે.
every day, every day.
એટલે અમને પોલાઇટલી પહેલા તો પૂછ્યું કે ભાઈ તમે ઈચ્છો કે નહીં? અરે અમે ઈચ્છીએ.
પણ મજા આવી ભાઈને જોઈને.
મજા આવી ગઈ એમને, અમને જોઈને આનંદ આવ્યો, અમને એમને મળીને આનંદ આવ્યો.
Thank you so much, man. Thank you, thank you so much. Thanks a lot.
કઈ નહીં, આમ જ અમારા વ્લોગ્સ જોતા રહો અને ગમે ત્યાં મળો, તમે નહીં કોઈને પણ હું કહું છું કે ગમે ત્યાં અમને જોઈ જાઓ તો બિંદાસ મળવા આવી જવાનું, ક્યારેય એવું નહીં રાખવાનું કે બોલાવીએ કે ના બોલાવીએ, બરાબર ને?
For sure. That's so nice of you. That's so nice of you.
ગમે ત્યારે મળી જવાનું, બરાબર? બાકી હું તો કહું છું આવો ઘરે ચા પાણી કરીએ.
હા, આવો ઘરે, એમાં ક્યાં પાણી થાય.
આવી ગયા છીએ ગાડીમાં અને અહીંયા છે ને એક મસ્તીનું આવી રીતનું પાર્કિંગ મળી ગયું હતું.
મેં મેપ માર્યો, જો હું કહું 23 કલાક કામ બતાવે 101 કિલોમીટરમાં, પણ અહીં જો ડાગલો દોર્યો, જો હાલવાનો ઈ સિલેક્ટ કર્યો, હાલીને જાવ ને તો 23 કલાકે પૂગો કરે.
ઈ કેમ? ઈ ખબર ઈ કેમ? કારણ કે અમે પાર્કિંગ લોટ થી હોલ સુધી ચાલીને જવાનું હતું, એટલા માટે ઈ ડાગલો ચાલવા વાળો સિલેક્ટ કરેલો હતો, એટલે એવું થયું.
હા જો હવે કેવું 1 કલાક થઈ ગયું ફટાફટ.
23 કલાક, ઓહો, ચાલીને જાય ને તો ટોરન્ટો થી કેમ્બ્રિજ આપણા ઘરે પહોંચતા 23 કલાક થાય.
23 કલાક, 23 કલાકમાં તમારે કેટલું ખાવાનું જોઈએ બોલો?
ખાવાનું? આને તો ખાવાની જ વાત આવી જાય સીધી.
ખાવાનું તો જોઈએ ને, ખાધા વગર થોડું એટલું હલાય.
તો આજે મસ્ત આપણા એક ફેન તો આપણે ના કહી શકીએ, પણ આપણા ઓળખીતા આપણા વ્લોગ જોવે છે એ આપણને મળી ગયા હતા, તો મજા આવી ગઈ.
હા
બાકી હેલો, જાશું ઘરે?
બાકી હવે જશું, હાલો.
પૈસા દેવા જો હે ને, આટલી વાર પાર્ક કરી એના.
પૈસા તો દેવા પડશે ને, મુફ્ત કુછ નહીં મિલતા ભૈયા यहाँ पे तुम्हें पीछे नहीं मिलेगा.
હાલો ખીચા ખાલી કરો. તો હાલો, કરો ખીચા ખાલી, બીજું હું.
હાલો, કરી દે ખીચા ખાલી.
રોજર્સ સેન્ટર
આ છે અમારું રોજર્સ સેન્ટર.
અમારું દર્શને લઈ લીધેલું. હે દર્શન, હું હોય હું રોજર્સ સેન્ટરમાં કેવા શો થતા હોય?
અમારું રોજર્સ સેન્ટરમાં શો નહીં, શો તો હવે થાય છે. રોજર્સ સેન્ટર એટલા માટે છે કે આપણે ઈ જે ઉપરનું દેખાય એનું ટોપકું, એ આખું ખુલી જાય અને બની જાય સ્ટેડિયમ.
હા હા, ખુલી જાય જે અત્યારે વ્હાઈટ બ્લુ જેવું દેખાય છે. અને આપણું આ સીએન ટાવર જોઈ લ્યો, દેખાય?
સીએન ટાવર ને બધું બાજુ બાજુમાં જ છે બે વસ્તુ. તો સિટીની આપણે થોડાક બહાર નીકળી ગયા એટલે આટલી જ બિલ્ડિંગ છે. બાકી સિટીમાં તો બાપા, તમને આમ એમ જોવા એમ ઊંચું જ જોવું પડે, ઊંચું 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 જ જોયા રાખવાનું તમારે, બીજું કઈ જોવાનું જ નહીં.
બાકી બિલ્ડિંગોની લાઇટો ને રોશની તો જે છે અત્યારે, આહા હા. હું દર્શન, ભવિષ્યમાં કોઈ દી તું ટોરન્ટો આવવાનું વિચારીશ?
ટોરોન્ટો ફરવા આવવાનું, બાકી ગાડી લઈને નહીં આવવાનું.
ગાડી લઈને તો આજ તો આવ્યો તું,
એ તો આજે ભૂલથી આવાઈ ગયું. હું હવે ગાડી લઈને જિંદગીમાં નહીં આવું.
તો હું કરીશ તો?
બસમાં.
બસમાં?
હા,
ઓહો, આ તો કંઈક નવું જાણવા મળ્યું. બસમાં કેમ ગાડી લઈને કંટાળી ગયો? પહેલી વાર આવ્યો એમાં જ.
ગાડી લઈને કંટાળી ગયો, પાર્કિંગ ના લોચા હોય સમજાય, બીજું કઈ ન હોય.
આપણને કઈ લોચા તો નથી પડ્યા. આપણે તો જો મસ્ત ઘરેથી જ અમે નક્કી કરીને આવ્યા હતા કે ક્યાં પાર્કિંગ કરશું, કારણ કે આ પાર્કિંગ અહીંયા આવીને ગોતીએ ને ટાઈમ બગડે ખોટું, એવું થાય ને કરતા ઘરેથી નક્કી જ કરીને નીકળ્યા હતા આપણે.
જો કે કઈ ફેર ના પડે,
તો હું તને તકલીફ
જો કે કઈ ફેર ના પડે. ગાડી લઈને જાવ તો તમે જાજી જગ્યાએ રખડી શકો. બસમાં કેવું થાય કે તમારે એક જગ્યાએ સ્ટોપ, બીજી જગ્યાએ સ્ટોપ, ત્રીજી જગ્યાએ સ્ટોપ, એવું લેવું પડે.
ના રે ના, એવું નહીં. બસમાં આવે તો પછી તમારે બધે ચાલીને ફરવું પડે ને એવું બધું સેટિંગ કરવું પડે, ના થાય?
હા, થાય.
એટલે ગમે એમ આવો મજા જ છે, પણ તું કેમ કંટાળી ગયો એ નથી સમજાતું.
કંટાળી નથી ગયો તો ખાલી મજાક કરવું પડે ભાઈ. તો મજાક જોઈને આવ્યો તો મજાક જ કરું.
<laughs> જો આ તો મજાક જોઈને આવ્યો છે ને, તો મજાકના મૂડમાં છે તો મજાક જ કરે છે. બાકી શો સ્ટાર્ટ થયો ને એની પહેલા દર્શન કીધું તો મને કદાચ બહુ મજા આવે ના આવે, પણ કેવી મજા આવી?
મજા સારી આવી,
સારી મજા આવી ને? પેલા નતો હમ બહુ માનતો.
મજા આવી, પણ હવે મજા નથી આવતી, કારણ કે તારી લાઈટ મારી આંખમાં આવે છે.
લાઈટ તો કરવી પડે ને, નકર મોઢા નો દેખાય. આવા અંધારામાં થોડા કે અંધારા વાળા મોઢા દેખાડાય લોકોને, વાત કરે, બોલો.
ખરેખર લવારી કરે હો, લવારી.
હાલો, વાંધો નહીં, આપણે લવારી જોઈને આવ્યા છીએ, લવારી બંધ કરી દઈએ. ફોન પણ ફ્લેશ લાઈટ સાથે બંધ કરી દઈએ, દર્શને નડે નહીં એટલા માટે. અને જો ટ્રાફિક, અખંડ ટ્રાફિક છે, એટલે જો આમ લાલે લાલ જ દેખાય છે.
અને હવે આપણે લાલ થઈ ગયો પટ્ટો.
હવે કલાકે કે પહોંચશું ઘરે, જાય ઘરે.
હા, કલાક એક પહોંચશું એટલે ફરજિયાત હવે મારે કોફી હે ને ક્યાંકથી ગોતવી પડશે, ફરજિયાત ગોતવી પડશે.
આ જો આવ્યા પાછા કોફીના રહોડિયા આવ્યા. હાલો,
બાકી મને 1 કલાક 10 કલાક જેવી, ઓલી 23 કલાક હમણાં નતા બતાવતા, 23 કલાક લાગશે મને.
એવી લાગશે. એટલે હવે એની માટે મારે ક્યાંક ટીમ હોટલ શોધવું પડશે, પછી ત્યાં કોફી લેશે રાજા સાહેબ, કોફી લેશે.
હા, મારે ગોતવું પડશે.
હા, તો તું ચલાવે તો મારે જ ગોતવું પડશે ને, બોલો. સારું હાલો, બાકી બિલ્ડિંગો જો તમે.
બિલ્ડિંગ બહુ જોઈ ભાઈ.
The next day.
તો કાલ વાંથી આવીને તો ડાયરેક્ટ સુઈ જ ગયા હતા અને આજ છે આપણો બીજો દિન. આજે આપણે
બેકયાર્ડમાં બહાર જમવાનું છે.
બેકયાર્ડમાં જમવાનું છે. જો બહાર સેટઅપ થઈ જ ગયું, હું તમને જરાક બતાવી દઉં. ત્યાં ટેબલ બેબલ ગોઠવાઈ ગયું છે. હમણાં બસ તૈયારી જ છે ખાવા જવાની. બરાબર, શું બનાવ્યું છે?
બનાવ્યું છે મકાઈનું શાક, પપ્પાનું ફેવરેટ મકાઈનું શાક. પપ્પા અહીંયા હતા ને તો બહુ બનાવડાવતા મકાઈનું શાક, તો ઈ બનાવ્યું લચ્છા પરોઠા
ઓહો હો, મકાઈનું શાક અને પરોઠા. રેડ લચ્છા લચ્છા
તમારા લોકો માટે. મારી માટે બને છે રાગીની રોટલી.
આના માટે રાગીની રોટલી ભાઈ
થોડુંક હું હેલ્થ કોન્શિયસ થઈ છું હમણાંથી, તો હવે જોઈએ કેટલા ટાઈમ રહીએ છે.
થઈ ગઈ છે. હા, થઈ ગઈ છે. ક્લાસિક વેફર અને બધું રેડી જ છે. હવે આની રાહ છે ભાઈ.
તમે જાઓ એટલે હું પહોંચી જાઉં બસ.
સારું હાલો, જોઈ લો સેટઅપ પાછળ આપણું રેડી છે. અને આ આપણું મકાઈનું શાક ને લચ્છા પરોઠા રેડી. રેડી ને?
હા,
બીજું શું છે નવીનમાં?
છાસ.
છાસ છે ભાઈ, છાસ.
નવીનમાં તો નથી.
જો બેસી ગયા હવે એને ધબધબાવશું હમણાં ખાવાનું. કેવું બન્યું શાક?
જોરદાર.
કેવું બન્યું શાક?
એક નંબર.
પૂછે તો એમ કા કે જાણે એને બનાવ્યું હોય એટલે મેં બનાવ્યું એમ
Backyard ભોજન, Backyard ભોજન કરવાની મજા.
કે મેં જ બનાવ્યું. હું બે કેટ ભોજન જો આપણું પતી ગયું ભોજન ઓલમોસ્ટ.
કેમ બને ખબર છે મગનું શાક,
મગનું
મકાઈનું શાક કેમ બને ખબર છે? પાછું પોતાને રસોઈયો કે બોલો.
મકાઈનું શાક મકાઈથી બને, બીજા કેના બને?
બીજું હું નાખ્યું?
બીજું હું આમાં કેપ્સિકમ, ચટણી, મીઠું, રાઈ, જીણા, પૂરું પતી ગયું.
બીજું બીજું ખબર પડી ગઈ, ખબર પડી ગઈ કે નથી આવડતું ને તે નથી બનાવ્યું.
આ એ બધું સારું હાલો, સારું હે ને તોય.
મસ્ત.
તો ભાઈ જોરદાર જમી લીધું છે, ફૂલ પેટ. તો હવે તમારા એની last words?
Last word is subscribe કરી નાખજો.
મજા આવી ગઈ.
એલ બોલો લ્યો.
Like, share, like, share and subscribe.
Subscribe, subscribe.
Subscribe કરી નાખજો ભાઈ.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
મળીએ. સારું હાલો.